આજે વર્લ્ડ હાર્ટ ડે. હાર્ટ એટેકના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે અને તેનાથી લોકોના મૃત્યુ પણ થઈ રહ્યા છે. હાર્ટ એટેક કેવી રીતે આવે છે, હાર્ટ એટેક આવે તો કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી જોઈએ, કઈ રીતે બચવું જોઈએ, કઈ રીતે જીવ બચે, આ અંતર્ગત માહિતી દર્શન બેન્કર અને તેઓના ધર્મપત્ની આપી છે.
સ્પાર્ક ટુડેના સર્વે દર્શક મિત્રોને વર્લ્ડ હાર્ટ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનું હૃદય સ્વસ્થ, તંદુરસ્ત રહે અને આપનું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે એવી ભગવાનને ખૂબ જ પ્રાર્થના. અને હું સમાજના દરેક માણસને, દરેક ફેમિલીને, દરેક વડીલને એવી પ્રાર્થના કરીશ કે તમારું હૃદય સ્વસ્થ રાખવા માટેના બધા જ પ્રયત્નો રાખો, સારું અને સ્વચ્છ ખાવાનું રાખો, તમારા બહારના ખોરાક પર કંટ્રોલ કરો, નિયમિત કસરત કરો, વધારે પડતા સ્ટ્રેસથી દૂર રહો અને ફેમિલી માટે ટાઈમ આપો અને હંમેશા ધ્યાન કરો, પ્રાર્થના કરો અને સ્પિરિચ્યુઆલિટીમાં બી આપના આગળ વધો એવી મારી અભ્યર્થના. નમસ્કાર.
હા, ડૉક્ટર સાહેબ, જે રીતે યુવાઓમાં આ હાર્ટ એટેકનો બનાવ બને એનું મુખ્ય કારણ શું છે, શું માનો છો?
મુખ્ય કારણ આપણી બદલતી લાઈફસ્ટાઈલ છે, આપણા બદલતા જે રીતના આપણે પડીકાઓ ખાઈ રહ્યા છે, બધી જ જાતના ફ્રાઈડ ફૂડના પેકેજડ ફૂડ આવે છે, એક્સરસાઇઝનો અભાવ થઈ ગયો છે, ગેમ્સ પણ આપણે મોબાઈલ પર રમતા થઈ ગયા છે, નાની ઉંમરથી જ આપણે સાયકલ ચલાવવાનું કે આઉટડોર ગેમ રમવાનું જે બંધ કરી દીધું છે, એ બધી જ વસ્તુની અસર થઈ રહી છે હવે. અને એની અસર હવે દેખાઈ રહી છે કે યંગ લોકોમાં વીસ વર્ષના, બાવીસ વર્ષના છોકરાઓને હાર્ટ એટેક આવતા થઈ ગયા છે. હમણાં જ મારા મોબાઈલમાં મેસેજ આવ્યો છે, હું તમને બતાવું. એક એની ઉંમર છે બેનની પાંત્રીસ વર્ષ, હમણાં જ એડમિટ થયા છે અમારે ત્યાં. પાંત્રીસ વર્ષના બેન, પાંત્રીસ વર્ષના બેન એડમિટ થયા છે હાર્ટ એટેક સાથે, મેજર હાર્ટ એટેક સાથે. અમારા કાર્ડિયોલોજીસ્ટ કોન્ફરન્સ છોડીને એની એન્જિયોપ્લાસ્ટી કરવા ગયા છે. તો એ બહુ કોમન થઈ ગયું છે. તો આપ સૌને મારી અભ્યર્થના કે આપ આપણા હૃદયનું ધ્યાન રાખો.
આપણે બધા જાણીએ છીએ કે every fifth Indian is suffering from heart disease. પણ ગભરાવાની જરૂર નથી. જો યોગ્ય પગલાં લેવામાં આવે તો હાર્ટ ડિસીઝ પ્રિવેન્ટેબલ છે. અમારા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં, બેન્કર્સ હાર્ટમાં અમે એક પંચસૂત્રનો કાર્યક્રમ બનાવ્યો છે કે શું કરીએ તો આપણું હાર્ટ હેલ્ધી રહે અને આપણે હાર્ટ એટેકને અટકાવી શકીએ. ફર્સ્ટ છે બેલેન્સ ડાયટ, એટલે કે ખોરાક એવો હોવો જોઈએ કે જેમાં મેંદો, ખાંડ, તેલનું પ્રમાણ ઓછું હોય અને લીલા શાકભાજી, કઠોળનું પ્રમાણ વધારે હોય. સેકન્ડ થિંગ છે યોગ, રેગ્યુલર એક્સરસાઇઝ. કસરત કરવી ખૂબ જ જરૂરી છે. કોઈ પણ ફોર્મમાં કસરત કરી શકો અને એને આનંદમય બનાવવા માટે તમે ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ કરી શકો, because this is a way of life. Third છે વ્યસન મુક્તિ. જો આપ ગુટકા કે તમાકુનું સેવન કરતા હોય તો ઇમિડિયેટલી સ્ટોપ કરવું જોઈએ, એ બહુ જરૂરી છે. ચોથું છે કે if you are hypertensive or diabetic તો રેગ્યુલર ટ્રીટમેન્ટ લો અને ડૉક્ટરને મળવું જરૂરી છે. અને લાસ્ટ પણ not the least, spiritual aspect, કે જે આપણું ધર્મ છે, જે આપણું યોગ છે, એ બધું આપણને સ્ટ્રેસ અટકાવવામાં મદદ કરે છે. અને આ ઇન્ટરનેટના જમાનાનો સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે અત્યારે કે જેને લીધે યંગ લોકોમાં હાર્ટ એટેક આવે છે, that is stress. તો we should learn how to manage the stress. Thank you so much. Wishing everyone heart healthy lifestyle.
ખાસ કરીને આ યુવાઓમાં કેમ પ્રમાણ વધ્યું છે, તેનું મુખ્ય કારણ શું હોઈ શકે છે?
હમ એક મેઇન કારણ અમને જે લાગે છે એક જેનેટિક્સ છે કે family, you can not change your genetics, એટલે જે વારસાગત છે તે.
એક્ઝેક્ટ.
બીજું પોલ્યુશન, કેટલા બધા પોલ્યુશન છે, વાતાવરણમાં પોલ્યુશન છે, ફૂડમાં પોલ્યુશન છે. ત્રીજું સ્ટ્રેસ, ઓફકોર્સ કે બહુ સ્ટ્રેસ છે. લાઇફસ્ટાઇલ મેઇન છે. કાર્ડિયો આ જે હાર્ટ ડિસીઝ છે, it's a lifestyle disease. અત્યારે આપણી લાઇફસ્ટાઇલ જુઓ અને આપણા પેરેન્ટ્સની જુઓ, there is so much of difference, so much of stress, so much of alcohol, so much of tobacco અને કેટલા બધા ફેક્ટર છે. સો ઓફકોર્સ હાર્ટ ડિસીઝ વધ્યા છે, એટલે જાગૃત થવાની જરૂર છે બાળપણથી, અને એના માટે જાગૃત થવાની જરૂર છે મા બાપને, અને ડાયટ માટે જાગૃત થવાની જરૂર છે મમ્મીઓએ કે આપણા કિચનમાં શું બનશે આપણે નક્કી કરવાનું છે. અને છેલ્લે એક ગુજરાતી કહેવત છે કે આપણે ગુજરાતીઓ તેલમાં ડૂબી જઈએ છીએ, તો આપણે તેલમાં નથી ડૂબવું, આપણે સ્વિમિંગ કરીને પાણીમાં ડૂબીએ તો વધારે સારું. Thank you so much.